નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ અને રવિવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો આજથી જ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ રાઉન્ડ છે એ લગભગ મિત્રો દસ દિવસ સુધી ચાલશે, એટલે કે ચૌદ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે. અને આ દસ દિવસ દરમિયાન દસ ઇંચથી લઈને ગુજરાતની અંદર વીસ ઇંચ સુધીનો વરસાદ પડે અથવા તેના કરતાં પણ વધારે વરસાદ પડી જાય તેવી શક્યતા છે. ખાસ કરીને કચ્છની અંદર, સૌરાષ્ટ્રના અમુક ભાગો છે એની અંદર, ઉત્તર ગુજરાતના જ્યાં જ્યાં વિસ્તારોની અંદર વરસાદની ઘટ છે આ તમામ વિસ્તારોની અંદર જે વરસાદની ઘટ છે તમામ પૂરી થશે. કારણ કે એનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ બની રહી છે અને આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ બનતી હોય છે, નવરાત્રિ પર બનતી હોય, સાતમ આઠમ, ત્યારે ગુજરાતની અંદર હેલી સ્વરૂપે ભારેથી અતિ ભારે વરસાદ પડતો હોય છે. ખાસ કરીને કચ્છની અંદર પણ એનો સારો વરસાદ જોવા મળતો હોય. તો આજના વિડીયોમાં આપણે અહીંયા મિત્રો જોશું ગઈકાલના વરસાદના આંકડા, તેમજ મિત્રો હાલ સિસ્ટમ ક્યાં અટકી છે, સાયક્લોન, તેમજ મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટની વાત છે ભારતીય હવામાન વિભાગની તે પણ જોશું. ગુજરાત હવામાન વિભાગના સાત દિવસના મેપ જોશું, તેમજ મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર પણ આપણે માહિતી મેળવશું. તો તમામ માહિતી એકદમ વિગતવાર, સાચી અને સચોટ રીતે મેળવશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત Varsad na samachar ફેસબુક પેજ છે, તેને હજુ સુધી તમે લાઇક અથવા ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીં સૌથી પહેલાં જોઈ શકો છો તેર સાત એટલે ગઈકાલના આંકડા, રાત્રિના આઠ વાગ્યા સુધી એકસો ને છપ્પન એમએમ એટલે કે સવા પાંચ ઇંચ સુધીનો વરસાદ નવસારીના ગણદેવીમાં, વલસાડની અંદર એકસો અડતાલીસ એટલે કે છ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે, ખૂબ જ ભારે. આ સિવાય તમે જોઈ શકો છો નવસારી, વલસાડ એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો ધીમે ધીમે વરસાદની શરૂઆત છે, રાઉન્ડ શરૂ થશે, ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. તેનું સૌથી મોટું કારણ છે કે મિત્રો ખાસ કરીને પાકિસ્તાન ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેને લઈને જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ જશે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તે સિસ્ટમને અટકાવશે, જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ સિવાય ગુજરાત ઉપર એક સાયક્લોન છે, અહીંયા ચેન્નઈની અંદર એક સાયક્લોન છે, બંગાળની ખાડીની અંદર, ઓડિશામાં અને પૂર્વ ભારતના રાજ્યોની અંદર સાયક્લોન. તો કુલ ચાર સાયક્લોન સક્રિય છે અને ટ્રમ્પ રેખા અહીંયા તમે જોઈ શકો છો, ટ્રમ્પ રેખા બની છે. તો ખાસ કરીને ત્યાં ખાસ કરીને આ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે. તો હવે પહેલાં વાત કરીએ ભારતીય હવામાન વિભાગની, આપણે ફટાફટ આગાહી જોઈ લેવી. ભારતીય હવામાન વિભાગનો ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો. ગુજરાતની અંદર ચૌદ અને પંદર તારીખે ઓરેન્જ એલર્ટ છે, સાથે પવનનો સિમ્બોલ પણ કરેલો છે. એનો મતલબ કે ભારે પવન સાથે કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. અને આ જે વરસાદ આવી રહ્યો છે મિત્રો બંગાળની ખાડીની હિસાબે આવી રહ્યો છે.
જેને લઈને તમે મિત્રો જોઈ શકો છો મધ્ય ભારત છે તેમજ મિત્રો દક્ષિણ ભારત છે, તમામ વિસ્તારમાં આ સિસ્ટમની અસર રહેશે. આ સિવાય તમે જોઈ શકો સોળ તારીખે અને સત્તર તારીખે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, જેનો મતલબ એમ થાય કે ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. સાથે સાથે પવનનો સિમ્બોલ છે, એનો મતલબ એમ થાય કે વાવાઝોડા સાથે પવનની ઝડપ પણ મિત્રો તેજ રહેવા, એટલે કે વાવાઝોડા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગની ચૌદ, પંદર અને સોળ તારીખનો મેપ જોઈ શકો છો. બ્લુ કલરનો ભેગ જે મેપ છે એવું બતાવી રહ્યો છે કે મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડશે. બ્લુ કલરનો મતલબ એવો કે ગુજરાતના તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં, લગભગ કોઈ તાલુકો બાકી ન રહે, મોટા ભાગના જિલ્લામાં વરસાદ પડશે. તો ચૌદ તારીખ, પંદર તારીખ, સોળ તારીખનો મેપ જોઈ શકો છો. આ સિવાય સત્તર તારીખનો, અઢાર તારીખનો અને ઓગણીસ તારીખનો તો તમે જોઈ શકો છો. ખાસ કરીને ભારતીય હવામાન અને ગુજરાત હવામાન વિભાગની આગાહીને મિત્રો જોઈને આપણે ચાલવાનું છે. તો તમે જોઈ શકો એના દ્વારા જ ગુજરાતની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો તમને એલર્ટની પણ વાત કરેલી છે, અહીં તમે જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ આ પાંચ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં આગાહી છે. ચૌદ અને પંદર તારીખે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં એક બનાસકાંઠા પંદર તારીખે એક્સટીઓ પણ છું. સોળ તારીખનો મેપ આમ તમે જોઈ શકો છો કંઈક અલગ જ છે. સોળ તારીખના મેપની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદનો એલર્ટ છે. તે સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર પણ સોળ તારીખે ભારે વરસાદનો એલર્ટ છે. સત્તર તારીખનો મેપ જોઈને તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો, જેની અંદર સત્તર તારીખે દક્ષિણ ગુજરાત છે, તેમજ મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લો છે, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લા છે. ઓરેન્જ એલર્ટ છે, એનો મતલબ એવો થયો કે અત્યંત ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં આ જિલ્લાની અંદર ખાબકી શકે. જોકે તમામ વિસ્તારમાં પડે એવી શક્યતા નથી, પણ તેના અમુક વિસ્તારો એવા છે છૂટાછવાયા પચાસ ટકાથી સાઠ ટકા વિસ્તારો એવા છે કે આ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડશે. મિત્રો અહીંયા ખાસ કરીને એલર્ટ પણ આપેલું છે, તેમજ છૂટાછવાયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને પીળો કલરનો મેપ છે એ જોઈ શકો છો, એ વિસ્તારમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરેલી છે. તો ખાસ કરીને વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો. હવે મિત્રો લાઈવ જોઈએ વિન્ડી એપ્લિકેશનમાં, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે વિન્ડી એપ્લિકેશનમાં જોઈ શકો છો એકદમ ઘાટા વાદળો છે, બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ છે.
જેને લઈને મિત્રો ગુજરાતમાં આજે વરસાદની શરૂઆત થશે, હા સિસ્ટમની શરૂઆત થશે અને તેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો આજે દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, આટલા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે આજે જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા છે અને આ સિસ્ટમની શરૂઆત થતાં ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. સાથે મિત્રો આપ શું જાણો છો, અત્યાર સુધી તેજ પણ ફૂંકાઈ રહ્યો છે, પરંતુ આજથી જ મિત્રો પવનની ઝડપ છે ઘટી જશે એટલે લોકોને ભારે ગરમી વહેલી સવારથી જ જોવા મળશે અને બપોર પછી છૂટાછવાયા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. આ વરસાદનો રાઉન્ડ છે સાર્વત્રિક હશે. આપણે અગાઉ પણ મેપ જોયા, ગુજરાત હવામાન વિભાગના સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં છે. ખાસ કરીને બપોર પછી અંધારનો વરસાદ છે કચ્છની અંદર પણ જોવા મળી શકે છે, ઉત્તર ગુજરાતની પણ જોવા મળે છે. તેમજ મિત્રો ખાસ કરીને જ્યાં જ્યાં ભારે વરસાદનું એલર્ટ છે તે વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો, આજે બપોર પછી જ મિત્રો દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છના ઘણા ખરા વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ સિસ્ટમનો વરસાદ, તો અહીંયા તમે જોઈ શકો પંદર તારીખે જ સિસ્ટમ છે એ ગુજરાતની માથે આવી જશે. અહીં તમે જોઈ શકો ગુજરાતની માથે આ સિસ્ટમ આવી જશે, જેને લઈને અહીં તમે સ્પષ્ટ જોઈ શકો ઉત્તર ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત કે કચ્છના કેટલાક ભાગો છે, આ તમામ વિસ્તારોની અંદર પંદર તારીખથી જ સારો વરસાદ પડશે. સોળ તારીખનો મેપ તો કંઈક અલગ જ છે. અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટ જોઈ શકો, અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે, જેને લઈને લોકો છે ખાસ કરીને હેલી પણ આને કહેશે અને હેલીની અંદર તમે જોયું છે સતત મિત્રો વરસાદ છે જોવા મળતો હોય છે, તો આવો જ વરસાદ છે જોવા મળવાનો છે. મિત્રો આપણે ઝડપથી ટાઈમ ન બગડે એવી રીતે ઝડપથી તમને બતાવી રહ્યા છીએ. ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છેક અરબી સમુદ્ર સુધી પહોંચી જશે, એટલું બધું પ્રેશર હશે અને અરબી સમુદ્રમાં જશે તો સીધી જ આ સિસ્ટમની અસર મિત્રો કચ્છની અંદર જોવા મળશે અને કચ્છની અંદર આ સિસ્ટમ છે વધારે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ લાવી શકે છે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. કચ્છની અંદર પણ એલર્ટ છે, ઉત્તર ગુજરાતની અંદર પણ સારો વરસાદ છે. સાથે સાથે હવામાન વિભાગે તેજ પવનની પણ આગાહી કરેલી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકા સાથે ખૂબ જ તેજ પવન છે એ જોવા મળવાનો છે. અહીં તમે જોઈ શકો છો અઢાર તારીખ ઓગણીસ તારીખના મેપ ખૂબ જ મોટી અને ખોટ ખૂબ જ ભયાનક સિસ્ટમ હશે. લોકો છે ખાસ કરીને ભારે વરસાદથી હાલાકીનો સામનો કરવો પડશે એવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડ છે ખૂબ જ લાંબો ચાલશે. ત્યારબાદ પણ તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે અને આ તમામ સિસ્ટમો છે એ ગુજરાત તરફ આવી રહી છે. તો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. જ્યાં સુધી અરબી સમુદ્રમાંથી તેજ પવન ફરી ફૂંકાય નહીં અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ નબળી નહીં પડે ત્યાં સુધી ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો. તો ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે તૈયાર થઈ જજો. ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે, સમગ્ર ગુજરાતની અંદર જોવા મળવાનો છે. જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તમામ વિસ્તારોની અંદર વરસાદની ઘટ પૂરી થશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.